સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત MLA કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. GMERS અને MBBSના ફી વધારા મુદ્દે લખ્યો CMને પત્ર. તમામ મેડિકલ કોલેજમાં ફી વધારો પરત ખેંચવા CMને પત્ર. ફી વધારાને લઈ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે: કુમાર કાનાણી. કેટલાક વિદ્યાર્થીઓને શિક્ષણ છોડવાનો આવ્યો વારો: કુમાર કાનાણી. ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓના છૂટકે છોડવું પડે છે શિક્ષણ: કુમાર કાનાણી. સુરત MLA કુમાર કાનાણીનું વધુ એક લેટર બોમ્બ. GMERS અને MBBSના ફી વધારા મુદ્દે લખ્યો CMને પત્ર. તમામ મેડિકલ કોલેજોમાં ફી વધારો પરત ખેંચવા CMને કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે. ફી વધારાને લઈ વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કેટલાય વિદ્યાર્થીઓને શિક્ષણ છોડવાનો વારો આવ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓના છૂટકે છોડવું પડે છે શિક્ષણ. કુમાર કાનાણીએ વધુ એક લેટર બોમ્બ. GMERS અને MBBSની ફી વધારા મુદ્દે લખ્યો CMને પત્ર.